ત્રણ હજાર પંદર જામનગર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ ઓગણત્રી પાંચ પાંચ ઓગણત્રી પાંચ અરે દસ દસ ઓગણત્રી દસ પાંચ દસ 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 પાત્રી ચાલીસ પાત્રીસ પાંત્રીસ પાંત્રીસ આ 2935 સુપર જામનગર 5 જવાબ પડો ચાલે છે 26 પિસ્તાલે 26 પિસ્તાલે 26 પિસ્તાલે 2645 2645 50 55 65 32 પત્રક પત્રક બિતાવી પત્રક આરા 14 કરતા 4 નંબર 2735 અજમા પારસમણી જામનગર પારસમણી કેવી સ્વા ભરે ભરે આખો રાખી દે ભરે ભરે આખો 22 5 10 10 40 35 5 10 15 અરે દેવી 15 હારોજ આલાભાઈ વે

저기서 맘짱.